દાહોદ શહેરમાં તમામ હિન્દુ સંગઠનો દ્વારા બંધના એલાનને પગલે દાહોદ શહેરમાં તમામ નાગરિકોએ સ્વૈચ્છિક સમર્થન આપ્યું છે. નગરના તમામ વેપારી એસોસિએશન અને નાગરિકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા. બસ સ્ટેન્ડ વિસ્તાર, રેલવે સ્ટેશન બંને બાજુને દુકાનો, બસ સ્ટેશન વિસ્તારની દુકાનો, નેતાજી બજાર, પડાવ, એમજી રોડ, તળાવ ફળિયા, ગોધરા રોડ અને માર્કેટયાર્ડ વિસ્તારની તમામ દુકાનો બંધ રહી હતી. ફેરિયાઓએ પણ પોતાનો વેપાર બંધ રાખ્યો હતો. દાહોદના વોરા સમાજ તથા મુસ્લિમ સમાજે પણ આતંકવાદી ઘટનાને વખોડી કાઢી બંધમાં જોડાયા હતા.
કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા 26 નિર્દોષ નાગરિકોના વિરોધમાં સમગ્ર ભારતમાં પડઘા પડી રહ્યા છે અને સમગ્ર ભારતના તમામ શહેરોમાં વારાફરતી બંધ પાડવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે દાહોદમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવી રહ્યું છે. અમે દાહોદના એમજી રોડ પર ઊભા છે, જ્યાં તમામ દુકાનો, હિન્દુ અને મુસ્લિમની તમામ દુકાનો જડબે સલાક બંધ છે અને સમગ્ર શહેર એક સાથે આવી અને આ હુમલાને વખોડી રહ્યું છે અને બંધ પાડી રહ્યું છે કે આ જે હત્યા થઈ છે તેને વખોડી કાઢવા જેવી છે. શું કહેશો સાહેબ, આપણે આ હુમલામાં જે 26 નિર્દોષ નાગરિકો મરી ગયા છે તે બાબતમાં?
આજ રોજ જે દાહોદમાં બંધનું એલાન સંપૂર્ણ ઇફેક્ટ પડી છે અને કાશ્મીરમાં જે આ બનાવ બન્યો છે તેને અમે સંપૂર્ણ રીતે વખોડી કાઢીએ છીએ. તેમજ અમે આ એમજી રોડ પર તમામ વેપારી ભાઈઓ સ્વયંભૂ બંધ પાડી અને મુસ્લિમ ભાઈઓ તથા વોરા ભાઈઓએ સાથ અને સહકાર આપી અને આ બનાવને વખોડી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આની ગુંજ પાકિસ્તાન સુધી જાય તેવી અમારી બધાની સૌની ઈચ્છા છે.
આપ શું કહેશો સાહેબ, આ જે ઘટના ઘટી છે?
કાશ્મીરમાં જે ઘટના ઘટી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ ને અમે એના માટે બહુ દુઃખ અનુભવીએ છીએ.
તો આ હતા દાહોદ શહેરના વેપારીઓ, જેમનું કહેવું હતું કે આ ઘટના હિચકારી ઘટના છે અને તેને અમે વખોડી કાઢીએ છીએ. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.